નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વ વિશેની બે ત્રણ મિનિટની મહત્ત્વની વાત છે. ઘણા બધા લોકો પાસે એવું આપણે સાંભળ્યું હોય કે પહેલાંના જમાનામાં તો કોઈ આવી સમસ્યાઓ થતી નથી, કોઈ બીમારી થતી નથી, આવા કોઈ દેશી પ્રયોગો કે દેશી ઉપચારો કરતા નહોતા તો પણ કોઈ પણ સમસ્યા થતી નહોતી. પહેલાંની જે પ્રાચીન જીવનશૈલી અને આધુનિક જીવનશૈલીમાં ઘણો બધો ફેરફાર છે. આધુનિક જીવનશૈલીમાં આપણે રહીએ છીએ અને આધુનિક જીવનશૈલીમાં આપણા શરીરમાં થતી સમસ્યાઓ માટે કાં તો તમે દેશી ઉપચાર અપનાવો અથવા તો તમે એલોપેથીની અમુક જે નિયમિત લેવી પડતી ટેબ્લેટ અથવા ઇન્જેક્શનો ખાસ તમારે લેવા જ પડે છે. જેમ કે વિટામિન બી ટ્વેલ્વ, બી ટ્વેલ્વની શરીરમાં કમી ઉત્પન્ન થાય, રિપોર્ટ કરાવીએ અને બી ટ્વેલ્વની ઉણપ આવે, કાં તો એની ટેબ્લેટ જ લેવી પડે, કાં તો એના ઇન્જેક્શન જ લેવા પડે છે. ઘણા લોકો એમ કહેતા હોય કે એના ઇન્જેક્શન, એની જે ટેબ્લેટ આવે છે એની અંદર માછલીનું તેલ અથવા અમુક એવી વસ્તુ જે નોનવેજ વસ્તુ છે એનો ઉપયોગ ઉપયોગ કરેલો હોય છે. બી ટ્વેલ્વની ટેબ્લેટની અંદર બધું હોય છે એની અંદર. અને મોટાભાગે આપણને એવું છે, એવો ડર બતાવવામાં આવતો હોય છે કે વિટામિન બી ટ્વેલ્વ જે છે એ નોનવેજ વસ્તુમાંથી જ મળે છે અથવા માછલીમાંથી જ મળે છે અથવા અમુક વસ્તુમાંથી, ઈંડામાંથી જ મળે છે વગેરે વગેરે. પરંતુ પહેલાંના સમયમાં આપણે પ્રાચીન સમયની વાત કરીએ તો આપણા જે વડીલો હતા એ લોકો એ લોકો નોનવેજ પણ નહોતા ખાતા અને માછલી કે બીજું કંઈ નહોતા ખાતા, છતાં પણ વિટામિન બી ટ્વેલ્વ ઘટતું નહોતું. શા માટે? કેમ કે એની જે જીવનશૈલી હતી એ ખૂબ જ પ્રભાવિત કરે એવી હતી. એટલે મિત્રો, વિટામિન બી ટ્વેલ્વ મેળવવા માટે આપણે જે દેશી પ્રયોગો છે એનો ઉપ એનો સહારો લેવો જ પડે છે. સાથે સાથે જીવનશૈલીમાં થોડો ફેરફાર લાવીએ તો જ આ વસ્તુ છે એ દેશી ઉપચારથી શક્ય બને છે, નહીંતર વિટામિન બી ટ્વેલ્વ માટે ટેબ્લેટ અથવા ઇન્જેક્શન લેવા જ પડે છે. હવે વિટામિન બી ટ્વેલ્વની ટેબ્લેટ અથવા ઇન્જેક્શનથી બચવા માટેની પહેલાં તો જીવનશૈલીમાં જ ફેરફાર કરવો પડે. ઘણા લોકો છે એ એસીમાં રહેતા હોય છે, એની જીવનશૈલી આરામદાયક હોય છે, પરસેવો પાડતા નથી હોતા, એનો ખોરાક પણ એવો હોય છે જેમ કે જમવાનો સમય જમવાનો સમય હોય છે, રાત્રિના મોડા જમતા હોય, તેમજ રાત્રે ભોજન લેવાનું હોય એની કરતાં કંઈક અલગ જ ભોજન લેતા હોય અથવા વિરુદ્ધ પ્રકારનો આહાર વારંવાર જમતા હોય. આવા લોકોને દેશી ઉપચારથી પણ વિટામિન બી ટ્વેલ્વ છે એની કમી છે એની પૂર્તિ થઈ શકતી નથી. આવા લોકોને ટેબ્લેટ અથવા ઇન્જેક્શન લેવું જ પડે છે. અથવા જે લોકો જીવનશૈલીને આખી બદલી જ નાખે છે, જે સાદી જીવનશૈલી અપનાવે છે, આયુર્વેદિક જીવનશૈલી અપનાવે છે, જેમ કે સૂર્યાસ્તની પહેલાં જમી લેવું, રાત્રે સાંજના સમયે જમવામાં હળવો જ ખોરાક લેવો જોઈએ, હળવો જ નાસ્તો લેવો જોઈએ, તેમજ દિવસમાં અમુક વખત થોડો પરસેવો તો પાડવો જ જોઈએ, એસીમાં બને ત્યાં સુધી ન રહેવું જોઈએ. આવી જ આખી જીવનશૈલીમાં ફેરફાર કરવામાં આવે તો દેશી ઉપચારથી પણ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ થઈ શકે છે. પરંતુ જે લોકોનો વ્યવસાય એવો હોય કે આ બધા માટે સમય આપી શકતા હોય તો આવા લોકો માટે દેશી પ્રયોગોથી વિટામિન બી ટ્વેલ્વ છે ખૂબ આસાનીથી મળી જાય છે. જેમ કે વિટામિન વિટામિન બી ટ્વેલ્વ છે એનું એક કાર્ય એ પણ છે કે એ આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ, લાલ રક્તકણો માટે પણ ખૂબ જ જવાબદાર છે અને એટલા માટે વિટામિન બી ટ્વેલ્વ છે એ બીટના રસમાંથી પણ મિત્રો મળી રહેશે. તેમજ જે હોય છે થોરની અંદર થતું ફીંડલા, ફીંડલાના જ્યુસમાંથી પણ વિટામિન બી ટ્વેલ્વ મળે છે. સાથે સાથે એક સૌથી મહત્ત્વની જો ટેવ હોય ને એ ટેવ પાડી જ દેવી જોઈએ. જમતા જમતા મિત્રો વાતચીત ન કરવી અને જમવાના ટાઈમે એકદમ ધીમે ધીમે એટલું ચાવીને જમવાનું કે આપણે જે કોળીઓ મોંની અંદર મૂકીએ છીએ એ કોળીઓ છે એને એટલી વખત ચાવો કે એ કોળીઓ છે એ એની સાવ ઝીણી પેસ્ટ થઈ જાય અને એ કોળીઓ જે છે આપણા પેટની અંદર જ્યારે જાય ત્યારે એકદમ પ્રવાહી સ્વરૂપે થઈ જાય. આટલું જો ચાવવામાં આવે, ચાવીને ભોજન લેવામાં આવે ને તો પણ મિત્રો વિટામિન બી ટ્વેલ્વની દૈનિક જરૂરિયાત પૂરી થઈ જાય છે. બાકી જે થોડી સાજી જરૂરિયાત હોય એ દૂધ અને દહીં જેવા તેમજ કઠોળ જેવા ખોરાકમાંથી પણ પૂરી થઈ જાય છે. પરંતુ આપણી જમવાની શૈલીમાં અને આવી બધી જો ફેરફાર ન કરવા માગતા હોય તો મિત્રો ટેબ્લેટ અથવા ઇન્જેક્શન લેવા જ પડે છે. પરંતુ આ રીતે જો ધીમે ધીમે ચાવીને જમવામાં આવે ને તો મિત્રો આપણા શરીરમાં આપણા મોંની અંદરથી લાળ ઉત્પન્ન થાય છે. લાળની અંદર જે ટાઇલિન છે જે ખાસ વિટામિન બી ટ્વેલ્વ માટે મહત્ત્વનો ભાગ ભજવે છે. જેટલું ચાવીને જમવામાં આવે એટલી લાળ છે એ વધારે છે ખોરાકમાં ભળે છે અને લાળ જેટલી ખોરાકમાં વધારે ભળે છે એટલું મિત્રો વિટામિન બી ટ્વેલ્વ છૂટું પડે છે અને આપણા શરીરને જરૂરી વિટામિન બી ટ્વેલ્વ મળી રહેશે. કેમ કે પહેલાંના લોકો છે આ રીતે જ એની જીવનશૈલી સાદી અને સરળ હતી, નહીંતર એ સમયે પણ વિટામિન બી ટ્વેલ્વ તો ઘટવું જોઈતું હતું, પરંતુ ત્યારે તો કંઈ ઘટતું નહોતું. પરંતુ આધુનિક સમયમાં આપણી પાસે સમય જ નથી કોઈ પાસે અને જેમ ફાવે તેમ ઝડપથી જમી અને ભાગી જવું, જેમ મળે તે ખાઈ લેવું, આવી બધી જે ખોટી કુટેવોને કારણે પણ મિત્રો વિટામિન બી ટ્વેલ્વ છે ઘટે છે અને એની પૂર્તિ થઈ શકતી નથી. બાકી ધાણા, ગોળ અને દેશી ઘી મિક્સ કરીને એનું સેવન પણ વિટામિન બી ટ્વેલ્વની કમી પૂરી કરે છે. સાથે સાથે કેરીની ગોટલીની તો વાત કરેલી જ છે આપણે. એ સિવાય દૂધ છે, દેશી ગાયનું દૂધ, જેટલું તાજું દૂધ પીવામાં આવે એટલું વિટામિન બી ટ્વેલ્વ શરીરને ખૂબ સારી રીતે મળે છે. તેમજ દહીં છે, દહીંની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ છે એ મળી રહેશે. એટલે આ રીતે મિત્રો વિટામિન બી ટ્વેલ્વ મેળવવા માટે આપણી જીવનશૈલી છે એ જો બદલવામાં આવે તો પણ મિત્રો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ ખૂબ આસાનીથી કરી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.